લગભગ બે કલાક ઉપર થયું. અમુદાનભાઈ, ભાવેશ વેકરિયા રાષ્ટ્ર, ધર્મ અને ઈશ્વરના સેવક તરીકે હું હંમેશા કામ કર્યું છે. કારણ કે કોઈ રાજકીય સંગઠનનું પેલું બિરુદ લાગે પછી મર્યાદાઓ બંધાઈ જતી હોય છે, પણ છતાં સ્વયં વિજ્ઞાન તત્વનું જે સૂત્ર અમને બચપણમાંથી સંઘમાંથી શીખવામાં આવ્યું, એમાંથી અમે એટલું જ લીધું કે આપણે આપણું કાર્ય કરતા રહેશું. સાહેબ, પંદર જૂન ઓગણીસો ત્રાણું, ત્રીસ વર્ષ છ મહિના અને લગભગ અઢાર દિવસ થયા મારા સમસ્ત જીવનની શરૂઆત. હંમેશા હું લખતો રહ્યો સાહેબ, કોઈ પણ જાતનો સરકારે, મારી સરકાર છે તો પણ હું લખતો હોઉં છું, એની સામે લખતો હોઉં છું. જ્યાં જ્યાં ભૂલ થતી હોય છે ત્યારે હું લખતો હોઉં છું. ત્યારે આજે લગભગ બધા મિત્રો સાથે, ઘણા બધા મિત્રો સાથે મારે કામ કરવાનું થયું છે. તો જુનાગઢમાં અમે અમદાવાદથી સાહેબ અહીંયા આવેલા એવા સપનું સાથે કે ભાઈ શું ખૂબ સારું સિટી છે, ઓક્સિજનની માત્રા છે, અહીં પ્રદૂષણ નથી, પોલ્યુશન નથી. પણ જેમ જેમ સમય ગયો એમાં શહેર ખંડર થતું ગયું, એટલે ખંડેરના રૂપમાં ફેરવાતું ગયું. ઘણી બધી રજૂઆતો કરતા રહ્યા છે વર્ષોથી. બે હજાર સત્તરથી તો અમારા પત્રોના જવાબ દેવાનું પણ સરકારે બંધ કરી દીધું છે. બે હજાર સત્તર સુધી તો સાહેબ જવાબો આવતા અને એમ કહેતા કે સચિવને આ પત્રની નકલ રવાના છે ને તમે ઘટતું કરવા માટે, યોગ્ય કરવા માટે, પણ એના પણ કોઈ દિવસ કોઈ પ્રત્યુત્તર મળ્યા નથી. વાક આપણો બધાનો છે. હું લગભગ બે દિવસે ત્રણ દિવસે એક પોસ્ટ નાખતો હોઉં છું. જુનાગઢની જનતાને પણ હું કહેતો હોઉં છું, આજ સવારની જ પોસ્ટમાં મેં લખ્યું હતું કે જુનાગઢની પીડિત જનતાને મારો મેચ જે હું ક્રિકેટ જીતતો હતો ને સાહેબ, તો મેં મારી જુનાગઢની પીડિત જનતાને સમર્પિત કર્યો હતો. પણ છતાં જુનાગઢની જનતા ક્યારેય જાગી નથી. આ પણ એક વાસ્તવિકતા છે. બે હજાર અગિયારમાં સાહેબ વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને સાત, ધીરુભાઈ, એની પંચ્યાસી સોસાયટીમાં અમે એક મહિના સુધી મિટિંગો લીધી અને જુનાગઢના જે કંઈ બસ સ્ટેન્ડની પાછળના વિસ્તારને તકલીફો છે, કારણ કે એ ઓજી વિસ્તાર તરીકે પોપ્યુલર હતો, સવર્ણો રહેતા હતા એટલે ત્યાં બીજી કોઈ આગેવાની નહોતી. તો બધા મિત્રો મળ્યા અને લગભગ પચીસોની સંખ્યા થવાની નક્કી થઈ પંચ્યાસી સોસાયટીમાંથી સાહેબ. આગલે દિવસે સાંજે એક મેસેજ અફવા વાયરલ કરી કે ભાવેશ વેકરિયાને ચૂંટણી લડવી છે ને એટલે આ બધું કરે છે સાહેબ. સાડા ત્રણસો લોકો ખાલી આવ્યા. હવે એને એ ના ખબર પડી કે નુકસાન એનું પોતાનું થઈ રહ્યું છે. તો આજે પણ દાખલા તરીકે બે હજાર ચોવીસ આવ્યું ત્યારે સાહેબ કોર્પોરેશનની ચૂંટણી આવવાની હતી. એ વખતે બે હજાર અગિયારમાં બે હજાર બારમાં કોર્પોરેશનની ચૂંટણી આવી. તો જુનાગઢની જનતા ક્યાંક ને ક્યાંક અફવાઓથી પણ ઘેરાયેલી રહી છે, ક્યાંક ને ક્યાંક ઈશ્વર ઉપર છોડીને ચાલવાવાળી રહી છે, કારણ કે ધાર્મિક ભૂમિ છે. આપણે ખૂબ જ બુદ્ધિજીવી લોકો છે, નાગર સમાજમાંથી પણ બિલોંગ કરે છે. મારું બચપન નાગર સમાજમાં ગયું છે. વખતો વખત સાહેબને કહેતો હોઉં છું કે એક કરોડ ને ચાલીસ લાખથી જો સલાહકાર સમિતિ નિમવાની હોય તો જુનાગઢમાં હજી નવાબના જે દીવાનો હતા એવા પણ લોકો હજી જુનાગઢમાં છે. એક કરોડ ને ચાલીસ લાખ બચાવો, અહીં દસ લોકો એવા તમને સારા મળશે કે જે તમને સારામાં સારું આયોજન કરી આપશે. અને જુનાગઢની જનતા ઉપર આટલો તો રહેમ કરો. હવે એટલી વસ્તુ તો આપણે કહી શકીએ એમ છે.
આ તકે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ કહેવું છે કે આજથી બે મહિના પહેલા જે આપણી કમિટી અહીંથી ગઈ હતી, ખૂબ અડધી કલાક સાહેબ અહીંયા આવીને એમણે વાત પણ ખૂબ કરી ગયા. પણ જો આપ ગુજરાતના નાથ હોય, ગુજરાતના સીએમ હોય અને આપનું પણ જો ન મનાતું હોય તો સાહેબ આ દુઃખથી વધારે આનું કોઈ વર્ણન થઈ શકે એમ નથી. સીએમને પોતાનો વીટો પાવર છે. અધિકારી તરીકે પાઠક સાહેબની આપણે ચર્ચા કરતા દરેક આઈએએસ પાસે બુદ્ધિ હોવી જોઈએ. અહીંયા આપણે ભૂતપૂર્વ કમિશનર આવ્યા હતા સાહેબ, દર અઠવાડિયે ચાય પે ચર્ચા કરીને જુનાગઢ માટે શું કરી શકીએ એની ચર્ચા કરે. તો ભાઈ તમે આઈએએસ તરીકે શું કામ ભણવા ગયા હતા? જો તમારે અનએજ્યુકેટેડ લોકો પાસેથી સલાહ લેવાની થતી હોય અને છતાંય કોઈ પરિણામ તો મળ્યું નહીં, એટલે એણે લગભગ દસ બાર મિટિંગો કરી હતી, એનું કોઈ પરિણામ નથી મળ્યું. સાહેબ બે હજાર અગિયારમાં મારા સ્વપ્નનું જુનાગઢ કેવું હોવું જોઈએ લિયો રિસોર્ટમાં, એમાંથી કોઈ હાજર હતું કે નહીં મને ખબર નથી. એ વખતે મિટિંગ બોલાવી હતી સાહેબ. વખતો વખત જે આપણે સમયાંતરે જે આપણે ફેરબદલાવ લાવવો જોઈએ ન લાવી શક્યા, બુદ્ધિજીવી લોકોને, વિઝનવાળા લોકોને આપણે ન ચૂંટી શક્યા, કામ નથી કરી શકતું એ પણ સમજાતું નથી મિત્રો. અહીંયા ચાર દિવસ પહેલા દામોદર કુંડની રેલિંગ કરવાની હોય અને વન વિભાગ કામ રોકાવી દે, આ હદ સુધી પ્રજાને ત્રાહિમામ છીએ. સમજો, મેં આપણું જ્યારે રેલ જોડાણની આપણી જે પહેલી વરસાદમાં મિટિંગ હતી ત્યારે મેં કીધું હતું જુનાગઢને ત્રણ રાક્ષસો ખાઈ ગયા છે, ખાઈ રહ્યા છે અને ખતમ થઈ જશું. એમાં મેં એક કોર્પોરેશનનું નામ દીધું હતું, એક રેલવેનું નામ દીધું હતું અને એક વન વિભાગનું નામ દીધું હતું કે આ ત્રણ રાક્ષસો ધીમે ધીમે આપણને ખાઈ જવાના છે. પણ છતાંય જુનાગઢની જનતા જો હજી ન સમજે તો એ કમનસીબી છે. એ વખતે પણ કીધું હતું, વખતો વખત કહીએ છીએ, વન મેન આર્મી તરીકે કિરીટભાઈ હોય, મિસ્ટર માકડ હર્ષદભાઈ હોય, એ ફેસબુક ઉપર લખે છે, ફક્ત પાંચ લાઈક મળતી હોય, હું જોતો હોઉં છું. આ ખૂબ નગ્ન સત્ય લખતા હોય પણ પાંચ લોકો જ જોતા હોય, બરાબર? એટલે પણ છતાંય અમે છે ને ભાઈ લા કાળા પથ્થરથી પણ વધારે મીંડા છીએ. અમે અમારું કામગીરી તો ચાલુ રાખશું, આ કાન આમળતા રહેશું, સરકારનો આમળતા રહેશું, કોર્પોરેશનનો આમળતા રહેશું અને જે જે જગ્યાએ ભૂલ થાય છે ત્યાં પણ આમળતા રહેશું. સંઘવી સાહેબ, આનો એક જ વિકલ્પ છે. આપણે એક વર્ષ પહેલા પણ બેઠા હતા, આ વખતે આપણે અપક્ષ ઉમેદવારો ઊભા રાખીએ, એક વખત અખતરો કરીએ કે ભાઈ કોઈ પાર્ટીને મત નથી દેવા, ફક્ત અપક્ષ ઉમેદવારને પદ દે. અને અપક્ષ ઉમેદવાર પણ કેવો કે જે લોકોની વિઝનવાળી સાથે વાત કરી શકતો હોય, ભલે પાંચ જ ચૂંટાય તો સરકારને ખબર પડશે. પંચાવન પંચાવન ધારાસભ્યો આપીએ, સોરી એકસો ને પંચાવન ધારાસભ્યો આપીએ, પંચાવન પંચાવન કોર્પોરેટર આપીએ, અને છતાંય જો જે આંદોલનો કરવા પડતા હોય, મારી સરકાર હોય, સંઘમાંથી હું બિલોંગ કરતો હોય, મારી સરકાર હોય, તો આનાથી મોટી વિટંબણા એક પણ નથી. સમજી લેજો,
પણ ભાવેશભાઈ, આવા આ જ્યારે મિટિંગનો એજન્ડા પેલો એ હતો કે આમાંથી કોઈ ચૂંટણી નહીં લડે, કોઈ પણ રાજકીય, હા હા આપણે આપણે નથી લડવાનું.
બરાબર છે? આપણે આપણે નથી લડવાની, હજી હું આપને કહું છું, આપણે નથી લડવાની. હજી હું કહું છું, આમાંથી કોઈ લડવા માટેનો વિષય નથી કર્યો, પણ અપક્ષ ઉમેદવારો ઊભા રહીએ સારા ઉમેદવારો ઉભા રહી આપણે અપીલ કરીએ અને પાર્ટીઓને મતદાન ન કરીએ.
કોઈ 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 કોઈ. એને જો ચૂંટણી લડવું હોય તો આ સમિતિમાંથી રાજીનામું આપો, બીજે જ્યાં જવું, પણ આ સમિતિ કોઈ ચૂંટણી લડવા નથી, કોઈ રાજકીય હોદ્દો લેવા નથી.
યસ. બીજું, યસ, બીજું, આટલા વર્ષોથી આ રાજકીય હોદ્દા માટે કોઈ દિવસ કોઈ વિષય કર્યો જ નથી.
પેલો મુદ્દો છે.
આપ પણ ઓળખો છો સારી રીતે, આપણે બધા એકબીજાથી જોડાયેલા છીએ, પણ ક્યાંક ને ક્યાંક જો બદલાવ લાવવો હશે તો એવા લોકોને લાવવા પડશે, કારણ કે ગુજરાતમાં તો નથી એવું હું માનું છું.
સારા લોકોને આપો, સારા લોકોને સજેશન કરો.
હા, એવો અધિકારી પણ નથી. હા, એવો
સત્તામાં ન જાઓ, સત્તામાં ના જાવ તો કોઈ કામ ન થાય.
સત્તા વગર કોઈ કામ થવાનું નથી. વાસ્તવિકતા સ્વીકારીએ, આપણે નથી લડવું, પણ એવા લોકોને ગોતીએ કે ભાઈ આને અપક્ષ તરીકે અમે ઊભો રાખીએ છીએ.
હા, એવા લોકોને.
જુનાગઢ હિતરક્ષક સમિતિ એને સપોર્ટ કરે છે, સપોર્ટ તો કરવો પડશે ને ભાઈ.
સારા લોકો.
પણ આપણે નથી લડતા, પણ સપોર્ટ કરશું. બાકી આજની તારીખે કહું છું, ગુજરાતમાં એક પણ એવો અધિકારી નથી જુનાગઢમાં આવીને ડિમોલેશન કરે કે જુનાગઢમાં આવીને એનું પ્લાનિંગ આપે.
હું કોઈને કરે જ છે.
આઈએસ તરીકે મિસ્ટર સુમેરાને જો લોકોને બોલાવીને ચાય પે ચર્ચા કરીને અને સૂચન માગવા પડતા હોય તો આઈએસ યુપીએસસી ની એક્ઝામ ઘોડે પેલાવા ગઈ સાલી.
હું કોઈને
સમજાતું નથી કે આવા બુદ્ધિશાળી લોકો ગયા છે ક્યાં? યુપીએસસી ની સરદાર સાહેબે આખી આયોજન એટલા માટે કર્યું હતું સાહેબ કે બુદ્ધિ લોકો બહાર આવે અને રાષ્ટ્રનો વિકાસ થાય. તંત્રને એટલે માટે સ્થાપિત કર્યું હતું, લોકશાહી એટલે સ્થાપિત કરી હતી કે પ્રજાની હાડમારી ઓછી થાય. એની બદલે આઝાદી પછી હાડમારી વધતી ગઈ. બે હજાર ચૌદથી નરેન્દ્રભાઈ ઉપર બેઠા છે, બે હજાર ચોવીસમાં આવી ગઈ પાછા પાછી સરકાર આવવાની.
હવે તમે ભગવાનને પ્રાર્થના કરો કે આર કે પાઠક જેવા કોઈ આવા આવે, આવે મોટે.
યસ, હા, આર કે પાઠક સાહેબ વખતે પણ આપણે ગલીએ ગલીએ ગયા છે, સ્કૂલમાંથી એક એક બાળક એક એક રૂપિયો આપ્યો છે સાહેબ.
આ લોકો ન કરવા દે ભાઈ. આ લોકો કામે ન કરવા દે ને એને ટકવાય ન દે. આર કે પાઠક હું કદાચ ભગવાન આવે
બરાબર, ચોખ્ખે ચોખ્ખી વાત કરવી પડશે કે જુનાગઢને
આર કે પાઠકે
કરવા
ખતમ કર્યું છે.
આમ જોયું છે ને, જીતે હતા અને બધાને
દે ને ન કરવા દે. એ વસ્તુ યાદ ઉકેલ એક જ રસ્તો હોય, તમે સત્તામાં ભાગીદાર છો, તમે આ
જી કાળુભાઈ, જુનાગઢને ખતમ કર્યું છે સાહેબ. આપણે મિનિટ્સ તૈયાર કરીને આપણે પ્રેસ not આપવી છે, જુનાગઢને ખતમ કર્યું છે, જાણી બુજીને ખતમ કર્યું છે સાહેબ. એક એક મુદ્દા એવા છે કે દાખલા તરીકે યુનિવર્સિટી આવી, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, આનંદીબેન સીએમ હતા. એ વખતે વિજયભાઈ મને પૂછ્યું, ભાવેશભાઈ જુનાગઢને શું જોઈએ?
નરસિંહ મહેતા
મેં એવું કીધું જુનાગઢ એજ્યુકેશન હબ છે, કંઈક સારું આપો. તો ચાર જિલ્લા અલગ કર્યા અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી એની વખતે આપણા ધારાસભ્ય અને આપણા શહેર પ્રમુખ અનશન ઉપર બેસે. ખાલી આનાથી મોટી કઠણાઈ કઈ હોય? તમે ભૂતકાળ ભૂલી જાઓ છો બધા યાર. જુડાનું આંદોલન કર્યું છે, મેં મારા ખર્ચે કર્યું છે, અઠ્યાવીસ ગામ બહાર લાવ્યો હું. એ વખતે મને બધા, એ વખતે આનંદીબેન સીએમ હતા. હા, આનંદીબેન સીએમ હતા, એ આપણી કમનસીબી છે કે આપણે એને દૂર કર્યા.
હા,
બાકી વિઝનવાળી વ્યક્તિત્વ હતું. મારી એક વાત ઉપર એને માની લીધું કે વાત સાચી છે, એને અઠ્યાવીસ ગામ દૂર કર્યા હતા, સમજો. અને આજે દાખલા તરીકે મનસુખભાઈ હવે આંદોલન કરે છે, તે દિવસે મેં કીધું હતું કે આ જમીનો ચાલીસ ટકા સરકાર લઈ જશે. એ વખતે એના વીઘા આપ્યા હતા કે આટલા એક લાખ વીઘા જમીન સરકારમાં વહી જશે, આ લોકો આ તાલુકો આખો ખેતી પ્રધાન છે. પણ તે દિવસે સાહેબ કોઈ સમજ્યું નહોતું. એ વખતે કોઈ હું ગલી ગલી ગયો તો ભાઈ તમે વાંધા અરજી આપો, વાંધા અરજી આપો, કોઈ વાંધા અરજી ના આપી. ફક્ત વંથલી તાલુકાના ગામડામાંથી આહિર સમાજમાંથી બિલોંગ કરતા હતા અને જવાહરભાઈએ ફોન કર્યા કે ભાઈ એમની વાત સાચી છે, તમે વાંધા અરજી આપો, એટલે આપી.
આ હદ સુધી સાહેબ જુનાગઢની જિલ્લો, તાલુકો અને શહેર આપણે નિર્માલ્યતામાં આવી ગયા છે. આમાં કોઈ બીજી વિષય નથી કે કોઈને કોઈ પાડી દેવા છે કે કોઈને આગળ થઈ જવું છે, વિષય નથી. જુનાગઢનો હિત છે એટલા માટે આ અંદરથી વેદના છે કે આજે સાલી ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે સમાજ જીવનની શરૂઆત કરી હતી ને સાહેબ, ત્યારે સપનું જોયું હતું કે આપણે સારું જુનાગઢ માટે કંઈક વિઝન આપશું, જુનાગઢ માટે કંઈક કરીશું. ગાંઠના ખર્ચે ગોપીચંદ કરીને ઘણું બધું કર્યું છે, પણ છતાંય આજની તારીખે એનું ઈ જ જુનાગઢ અને ખતમ થતું જુનાગઢ.
એનો એને બદતર.
હા, એ ખતમ થતું જુનાગઢ કે ભાઈ આના કરતા તો પચાસ વર્ષ પહેલાની પેઢી સારી હતી, જાગૃતતા હતી. આજે આજની પેઢીમાં જાગૃતતા ન રહી. તમે કીધું સૂચન કરશું, પણ કોને સૂચન કરવાના થાય? યંગ પેઢીને રસ નથી રહ્યો, અધિકારીઓને રસ નથી, પદાધિકારીઓને રસ નથી. છ વાગ્યા પછી કોઈને બોલાવાતા નથી. આ વાસ્તવિકતાનો કોઈ ચિતાર નથી કરતું સાહેબ.
છ વાગ્યા પછી તો ન
ગિફ્ટ સિટીમાં લીકર પરમિશન અપાય, મેં એક વિરોધ કર્યો સાહેબ, ન કોઈ સાધુ સંત બોલ્યો, ન કોઈ આગેવાન બોલ્યો, ન કોઈ પદાધિકારી બોલ્યો, ન કોઈ રાજકીય સંગઠન બોલ્યા. શું દારૂ પીતા કરવા છે બધાને ભાઈ? આપણે ખોટું છે એ ખોટું જ છે ને ખોટું જ રહેવાનું છે.
બધા પીવે જ છે, બધા જ પીવે છે.
તમે એમ કહો કે પાંચ દિવસ માટે ફોરેનથી આવતા લોકોને આપણે ટ્રીટ કરવા પડે, ભાઈ આપણી સંસ્કૃતિથી ટ્રીટ કરી શકાય છે ને. આપણી ઘરે આવતો મહેમાનને આપણે ખાતા હોય દેવાનું કે ખાતા હોય દેવાનું? તો તો કાલ સવારે જે મરજાદી છે તો આપણે નોનવેજ નથી ખાતા, તો કાલ નોનવેજ ખાવા વાળો આવશે તો શું આપણે ઘરે નોનવેજ બનાવવાનું? આ હદ સુધી આપણી પડતી થઈ રહી છે માનસિકતા. સમજજો આપ. આપણે સનાતન સંસ્કૃતિની વાત કરીએ, આપણે સમાજ જીવનની વાત કરીએ, સમાજ સુધારણાની વાત કરીએ છીએ. કેટલા બધા સાધુ સંતો વ્યસન મુક્તિના મુહિમ ચલાવતા હતા, બધા બંધ થઈ ગયા, કોઈ એક શબ્દ ન બોલ્યો.
ભાવેશ ગિરનાર.
એક એક મુદ્દાની ચર્ચા છે. છેલ્લા ત્રીસ વર્ષમાં આવા એક એક મુદ્દા ઉપર મેં લડત આપી છે, વ્યક્તિગત આપું છું, કારણ કે મને ડર એટલે નથી કે સાચું બોલું છું. મને મહાદેવ સિવાય મને કોઈનો ડર નથી અને મહાદેવની સાક્ષીએ કામ કરું છું. આપને બધાને ખબર છે કે નાનામાં નાની વસ્તુ મારા શહેરની સિટીથી લઈ રાજ્ય લેવલની ઘણી વખત એમ કે ભાવેશભાઈ તમારું નામ વડાપ્રધાન ક્યાં સાંભળવાનું છે? ભાઈ નથી સાંભળતા, વાત બરાબર, પણ મને એટલો તો અધિકાર ઈશ્વરે દીધો છે ને કે ખોટું થતું હોય તો બોલવું જોઈએ. ફોરેનનું એક કલ્ચરની વાત, ખોટો નિર્ણય કરે ત્રાસ છે. આપણા દેશની પ્રજામાં આ પણ ન રહ્યું કે કાંઈ ખોટું થતું હોય તમે ખાલી એટલું તો લખો, એટલું તો બોલો કે મને આનો સામે વાંધો છે. આજે જુનાગઢની જનતાએ કહેવું જોઈએ કે ભાઈ મને આની સામે વાંધો છે. પાછો મત લેવા આવે ત્યારે કહેવું જોઈએ કે મને આની સામે વાંધો છે. કોઈ બોલતું જ નથી, બધા સૌ સૌની રીતે મોબાઈલમાં મથે છે સાહેબ. સાંજે છ વાગ્યા પછી, સાત વાગ્યા પછી બધા આવી જાય છે, વાત પતી જાય છે, ક્લિપો જોયા કરે છે અને મજા કરે છે, આનંદ કરે છે. બસ ખાડા તરવીના છે, પાણીની તકલીફો છે, ગટરની તકલીફો છે. જે દિવસે સાહેબ આ ગટરની યોજના આવી ને તે દિવસે મેં લખ્યું છે, જૂનું યાદ કરજો, લોક જોજો કે ભાઈ આ ડાયમેન્શનમાં, આ ડાયામીટરમાં ગટર જુનાગઢમાં શક્ય નથી. તે દિવસે માને મારા લોકો જ એવું કહેતા હતા કે ભાવેશભાઈ દરેક બાબતમાં તમે વિરોધ કરો.
એટલા માટે થોડી ખબર પડે છે. ભગવાને મહાદેવે થોડીક સારી બુદ્ધિ દઈ દીધી. નાગર સમાજમાં બચપન ગયું છે એટલે કદાચ સાહેબ ખબર નથી, એટલે આપણને થોડીક અગાઉ ખબર પડવા મળી કે ભાઈ સાલું આમ થવાનું છે. પછી જે પાણીનું પૂર આવ્યું છે, પચીસ દિવસ પહેલા મારી પ્રેસ not હતી, દરેક પ્રેસ not વાળા જોઈ લેજો, એ દિવસ તારીખથી પચીસ દિવસ પહેલા કે આવનારા સમયમાં પંદર વીસ ઇંચ વરસાદ થશે તો જુનાગઢની પરિસ્થિતિ શું થશે. સાહેબ પચીસ દિવસ પહેલા લખું છું, શું કામ એને લખું છું? કોક ઉજાડે છે, મારો બાપ ઉજાડે છે. ભાઈ જુનાગઢ માટે ચિંતન કરતા હોય છે એટલે સુજે છે સાહેબ, એમને સપના નથી આવતા. સવારથી સાંજ સુધી જુનાગઢની ચિંતા કરીએ છીએ કે ચાલો અહીં પાંચ લાખ લોકો ક્યારે બેઘર થઈ જશે, ક્યારે ઉપાધિમાં આવી જશે, ક્યારે તકલીફમાં પડશે એની વિચાર કરીએ. અને આપણા જેવા લોકોને કાળુભાઈ ટિકિટ પણ ના આપે, એટલે આપણે લડવાની વાત એટલે ન હોય કે આપણે ન્યાય હારા સામે થવાની વાત કરવાની હોય. એટલે આપણને તો ટિકિટ કોઈ દી બાપ જેમ મારે ન આપે ને આપણે જોતી નથી સાહેબ. જે દિવસે સ્વયં મૃત્યુનું સૂત્ર હતું ને તે દિવસે આ પથ્થરનું સિંહાસન પસંદ કર્યું સાહેબ, એટલે તો ગિરનારમાં બે આવ્યો મને કે ભાઈ તારે શું જોતું હતું કે ભાઈ પથ્થરનું સિંહાસન કોઈ ઉઠાડી જ ન શકે. એટલે આટલા માટે તેને અમે બેફામ વાત કરીએ છીએ, સરકારની સામે બોલીએ છીએ. અને સરકારની સામે એટલા માટે કે જ્યાં ખોટું છે ત્યાં સાચું છે ત્યાં બિરદાવીએ છીએ, નતમસ્તકે વંદન કરીએ છીએ કે આ સારી વાત. પણ જુનાગઢની જનતા માટે જો આપણે કંઈ કરવું હશે તો પહેલા તો ગલીએ ગલીએ આપણે જાગૃતતા લાવવી પડશે, બાકી કોઈ શક્યતા જ નથી સાહેબ. આટલા વર્ષોથી આપણે બધા કામ કરીએ, તમે વન મેન આર્મી તરીકે કામ કર્યું છે, મેં ઈશ્વરદાસનું ધર્મના
ધીરુભાઈ, આના આના પછીનું તમારે એક વખત મિટિંગ એવી ઢોલ નગારા સાથે જુનાગઢને જગાડવા માટે એક જાહેર ચોકમાં ઢોલ નગારા સાથે બેસવાનું.
નહીં, દરેક વોર્ડમાં જવું પડશે, દરેક વોર્ડમાં જવું પડશે, ખુલ્લામાં જવું પડશે.
પેલા થોડીક વાર વગાડવાના ઢોલ નગારા.
સાહેબ મેં ગિરનારની પરિક્રમાનું આપ્યું તો તમને ખ્યાલ હશે તો દર અગિયારસની પરિક્રમા હું એકલો બેસી જતો, જો આપને કોઈને ખબર હોય ને તો દર પરિક્રમા હું એકલો હોય.
રોડ ઉપર નીકળવું પડે. રોડ ઉપર જાઓ તો નહીં આવે, જુનાગઢની પ્રજા રોડ ઉપર નહીં આવે.
મને ગામમાં મિત્રો કે કામ ધંધો કઈ નથી, મેં કીધું ભાઈ ભગવાને હુજાડ્યું છે નથી, આખો દિવસ બેસું, મને પરિક્રમા કરવા ન દે, એકલો હવન કર્યા કરું, સાંજે ઘરે લઈ આવું, ફરીથી પરિક્રમા પૂરી કરું.
પબ્લિક રોડ ઉપર આવે ત્યારે અત્યારે આનું કંઈ કરવાનું ગાડી લઈ ગયા. જુનાગઢ તમારો પીએચઓ તમે મોકલશો તો
સાહેબ વન વિભાગને ખ્યાલમાં આવ્યું કે ભાઈ અંદર રેવન્યુ કલેક્ટરને પોતાને ખબર નહોતી કે અંદરના જેટલા રસ્તા છે એ રેવન્યુના છે, વન વિભાગના નથી.
તમારા બધા
આજની તારીખે સાહેબ સીડીનો ઇસ્યુ આવે છે, કલેક્ટર ઉપર ઢોળી દીધું, કારણ કે એ રેવન્યુની છે, સીડી છે, અંદરના કેડી છે, અંદરના રસ્તા છે, બધા રેવન્યુમાં આવે. અધિકારીઓની પાસે જ્ઞાન ક્યાં ગયું સારી ખબર પડતી નથી, કાં અતિ કરપ્શન થઈ ગયું એટલા માટે બુદ્ધિ વહી ગઈ. બહુ ચોખ્ખું વાત કરું છું, બુદ્ધિ ક્યારે જાય? અતિ પૈસો થઈ જાય એટલે બુદ્ધિ વહી જાય. પૈસો ન હોય ત્યાં સુધી બુદ્ધિથી આપણે લડતા હોઈએ. આ આ આ પરિસ્થિતિ એવી છે કે આઈએસ આઈપીએસ કક્ષાના અધિકારીઓ, સચિવ લેવલના અધિકારીઓ બુદ્ધિ વગરના થઈ ગયા છે. અને બુદ્ધિ વગરના શું કામ છે કે આપણી લોકશાહી નબળી પડી, આપણો પદાધિકારી નબળો પડ્યો. બધા આ આ દેશનું બંધારણ જ્યારે બન્યું ને ઓગણીસો સુડતાલીસમાં સાહેબ, તમે તો કાયદાના ખા છો, એટલું અદ્ભુત બંધારણ છે આ કે કોઈ જગ્યાએ ત્રુટિ નહોતી.
લોકશાહીને આપણે પ્રાધાન્ય આપ્યું, આપણા પદાધિકારીઓને તાકાત આપી કે ભાઈ તમારે કામ લેવાનું છે આ લોકો પાસે. એની બદલે આપણે સૌ હાજી હાજી કરવા માંડ્યા, અધિકારી આવે એટલે ઊભા થઈને સલામ મારવા માંડ્યા. સાહેબ, આપણા બંધારણમાં એક મુદ્દો કહું સાહેબ, વરઘોડો નીકળે ને વરઘોડો, પ્રાઇમ મિનિસ્ટરની ગાડીને ઊભી રાખવી પડે ને વરઘોડાને જવા દેવો પડે, આ આપણા બંધારણમાં ઉલ્લેખ છે સાહેબ. આપણા બંધારણને આપણે ભાગવત સપ્તાહ દર આઠ કિલોમીટર ભાગવત સપ્તાહો હાલે છે, ચોવીસ ચેનલો ધાર્મિક ચાલે છે અને દર ચોવીસ કલાકે આ દેશમાં એક હજારથી વધારે સ્ત્રીઓ પર બળાત્કાર થાય છે સાહેબ. આ કઠણાઈ છે કે બીજું કઈ? જો તમે ધાર્મિક ચેનલોથી જો સમાજ બદલી નથી શક્યા તો આપણે આપણું બંધારણ વાંચવું જોઈએ, બંધારણની કથાઓ થવી જોઈએ સાહેબ.
હવે શું કરવું, હવે શું કરવું પણ
ફક્ત આ નહીં, બંધારણની કથાઓ કરો સાહેબ.
એ કયો, હવે શું કરવું?
કે અહીંયા અહીંયા ભાવેશભાઈ ઝીંઝુવાડિયા બેઠા બાર એસોસિએશનમાંથી, તમે બેઠા છો, બંધારણની કથા ચાલુ કરો સાહેબ. દરેક વોર્ડમાં જો આગળ ચાલુ થઈ છે કે નહીં લોકોની જાગૃતતા. ધાર્મિક ધાર્મિકતાથી કોઈ જાગૃતતા ના આવે સાહેબ. એક વસ્તુ સમજી લેજો, ધાર્મિકતા તમારા પોતાના માટે છે, સમાજ જીવન માટે નથી હોતી. તમારા આત્મસંતોષ માટે હોય છે કે ભાઈ મેં પાંચ વખત ભગવાનની માળા કરી, ભગવાનના નામ લીધા, બસ એનાથી વિશેષ કંઈ નથી હોતું. તમારે તમારા જીવનને સુધારવા માટે, સમાજને સુધારવા માટે તમારે જાગૃત બનવું પડે ને જાગૃતતા માટે ફક્ત બંધારણની જોગવાઈઓ હોય, બીજું કાંઈ ન હોય. ત્યાં કા ગીતાના પાઠ હોય કે ગીતામાં સૂચન હતું, એ જ રીતે આપણું બંધારણ છે આપણી ગીતાથી વિશેષ છે, પણ આપણે એને માન નથી આપ્યું ક્યારે, એટલે આ તકલીફો છે. આઝાદી હોય, અઢારસો સત્તાવનનો વિપ્લવ હોય સાહેબ, ઓગણીસો સુડતાલીસની આઝાદી હોય કે આજે બે હજાર ચોવીસની જુનાગઢ માટેની આ વેદના હોય, હજી હતા ત્યાં ત્યાં છીએ એટલા માટે કે આપણે આપણી બંધારણ કે આપણા અધિકારોનું આપણને ભાન જ નથી. આપણને અધિકારો એટલા અદ્ભુત મળ્યા છે કે અધિકારોનું આપણને ભાન નથી. હજી આપણે પોસ્ટકાર્ડની વાત કરીએ, પોસ્ટકાર્ડ શેના લખવાના ભાઈ? આપણે આઝાદી આટલા માટે લીધી હતી, કાયમ બાંધવા માટે. મનસુખભાઈ ટ્રેક્ટર ભરી ભરીને કાયમ એટલા માટે જ હતું. કિસાન સંઘ પાંત્રીસ વર્ષ પહેલા જેથી ભાજપ સરકારમાં નહોતી સાહેબ, તેથી સૌથી વધારે જાગૃતતા કિસાન સંઘે લાવી અને આજે કિસાન સંઘ જ સૌથી વધારે તકલીફમાં છે. આ એક એક વસ્તુ છે. ભગીની સંસ્થાઓ અમારી દરેક તકલીફમાં છે, એક એક ભગીની સંસ્થા શું કામ એને ભાઈ? કારણ કે સારો પદાધિકારી, સારા વ્યક્તિઓ પોતાની વિચારશક્તિ બંધ કરી દીધી, ફક્ત ને ફક્ત વાતોનો વિષય ચાલ્યો છે. આ ક્યાંક ને ક્યાંક જો બદલાવ નહીં આવે તો હજી પ્રોબ્લેમો આવવાના છે. જુનાગઢ માટે આપણે જેટલું કરવું પડશે એટલું કરીશું, પણ પ્લાનિંગ કરવું પડશે સાહેબ. આપણે બજેટ આપવું પડશે, આપણે પ્લાનિંગ કરવું પડશે, આપણા મિત્રોએ બેસીને કહેવું પડશે કે જુનાગઢને આટલી આટલી જગ્યાએ જરૂરિયાત છે, આ મુજબનું પ્લાનિંગ આપણે આપણે નકલ રાવના સરકારમાં કરવી પડશે. બાકી પૈસો વેડફાઈ જશે. અતુલભાઈ કીધું સાત હજાર કરોડ આવ્યો સાહેબ, સાત હજાર કરોડ ને કાળુભાઈ ત્રણ હજાર કરોડ ખાલી તમને દીધા હોત ને તો જુનાગઢના પંદરે પંદર રોડ છે ને ચાંદીના હોત. બોલો, મને એટલી ખબર પડે. કાળુભાઈ મને આજથી ચાર વર્ષ પહેલા એક વાત કરી હતી, ફોન કર્યો હતો વેરાવળમાં સંમેલન હતું સાહેબ, દરેક જિલ્લામાં એક એક સીટ ઉપરનું ધર્મસભા માટેનું, અને તમારે ટોટલ દસ બસ મોકલી ત્યાં ખાલી ડીઝલમાં હો સાહેબ, એ સિવાય તો ઘસારા દુનિયાના છે. એટલે એમાં એક સંસ્થા બાંધી, પાંચ બસ અમને દો ને ત્રણ બસ ઓને દો ને એમ પોતાને પોતાની સંખ્યા દેખાડવી હતી. એટલે મને ખબર નહોતી કે આવી માથાકૂટ થાય. એટલે ઓલી સંસ્થાએ કીધું કાળુભાઈને ફોન કરો ને, અમને નથી આપતા. એટલે મેં કાળુભાઈને ફોન કર્યો, મેં કીધું ભાઈ બસ ફાળવો ને કાળુભાઈ. મને કે ભાવેશભાઈ દસ ફાડીએ છે, અને જુનાગઢથી અમદાવાદ રહેવા વ્યુ જવું એટલા માટે દેવાવાળા એના છીએ અને લેવાવાળા વધી ગયા. સાચું કાળુભાઈ? સાહેબ આ પરિસ્થિતિ આવી. તે દિવસે મેં એમ કીધું હતું ભાઈ આટલા પંચાવન કોર્પોરેટરો ચૂંટીને મોકલ્યા છે, દરેકને કયો ને ભાઈ કે ભાઈ આટલો એટલો બસનો ખર્ચો દે, આને હું કેમ એને મારો છો, આખી જિંદગી તો દાન ધર્મ દે દે ભાઈ. પણ છતાંય કરપ્શન કરવું હોય તો આગળ છીએ. કઈ દેવામાં કોઈ રાજકીય પદાધિકારી કોઈ દિવસ આગળ નથી આવ્યો, અધિકારી પણ કોઈ દી આગળ નથી આવ્યો. હંમેશા એને લેવાની વાત કરી છે અને આપણે દીધા કર્યા છે, એના એનું આ પરિણામ છે. જુનાગઢનો નવાબને એને ખબર નહોતી પડી, કારણ કે કૂતરાના લગ્ન કરાવતો, કૂતરાના લગ્ન થોડા કરાવાય, એટલે બુદ્ધિ વગરનો હતો, સમજો ને, સીધી વાત કરું છું. એટલે એની એની પાસે બુદ્ધિ નહોતી ને, એને દીવાન છે ને નાગર સમાજને રાખ્યા હતા ભાઈ. એ સ્વીકાર લીધું હતું કે મારામાં બુદ્ધિ નથી એટલે મારો કારભારો દીવાનો નાગર સમાજ કરશે. તો ભાઈ તમારામાં બુદ્ધિ નથી તો એવા પાંચ લોકોને રાખો ને ભાઈ, જે બુદ્ધિશાળી છે, એને પૈસા નથી જોતા ને કાંઈ નથી જોતું, એને પદ નથી જોતી, એને ગાડીઓ નથી જોતી, કાંઈ નથી જોતી, ખાલી પૂછો કે ભાઈ અમારે આવું કરવું છે તો શું કરીએ, તો એ પાંચ જણા કહેશે કે ભાઈ આમ કર બાપ, કૂતરાના લગ્ન ન કરતો, બરાબર. આ તો એની હકીકત વહી ગઈ. સો ટકા આના પડઘા કાલ આવતીકાલે પડવાના છે, પણ ઘેર એટલે નથી પડતો, જુનાગઢ માટે બોલું છું, મારી જનતા માટે બોલું છું, મારા નાગરિકો માટે બોલું છું. અને જે કાંઈ છે ને ગિરનારી મહારાજ બોલાવે, સમજી ગયા? મને ગિરનારી મહારાજે જ હંમેશા બોલાવ્યો છે, મને મારા મહાદેવે બોલાવ્યો છે, અને બોલીશ બોલીશ બોલીશ.